આ સાથે ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે. એક મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સંગઠિત ગુનાને ડામવા જૂનાગઢ પોલીસે મોટી કાર્યવાહી કરી છે. રાજુ સોલંકી સહિત પાંચ વિરુદ્ધ ગુજસી ટોકનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પોલીસે રાજુ સોલંકી સહિત ત્રણ લોકોની અટકાયત પણ કરી. ગુનાહિત પ્રવૃત્તિ કરનાર તત્વો સામે હવે પોલીસે દંડો પછાડ્યો છે. આ એ જ રાજુ સોલંકી છે કે જેમણે ગણેશ ગોંડલ સામે કેસ કરેલો છે. ગણેશ ગોંડલના કેસને લઈ તાજેતરમાં જ રાજુ સોલંકી ચર્ચામાં આવ્યા હતા. જોકે હવે રાજુ સોલંકી સામે ગુજસી ટોકનો ગુનો દાખલ થઈ ચૂક્યો છે. ન માત્ર રાજુ સોલંકી પરંતુ તેમની સાથે પાંચ એવા લોકો પણ છે જેમની સામે ગુજસી ટોકનો ગુનો દાખલ છે. પોલીસે હવે કડક કાર્યવાહીનો દોર શરૂ કર્યો છે. સંગઠિત ગુનાને ડામવા માટે જૂનાગઢ પોલીસની આ કાર્યવાહી. આજ અંગે વધુ જાણકારી આપશે અમારા એસોસિએટ એડિટર ધર્મેશ વેદ, તેમની સાથે વાત કરીશું. તે પહેલા ધર્મેશ ખાચર અમારા સંવાદદાતા ફોનલાઈન પર જોડાયા છે. ધર્મેશ, જૂનાગઢ પોલીસે શું કાર્યવાહી કરી છે પહેલા જણાવશો?
જી, ચોક્કસથી માહિતી આપી દઉં કે રાજુ સોલંકી સહિત કુલ પાંચ વિરુદ્ધ આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. રાજુ સોલંકી સહિત ત્રણને રાઉન્ડ અપ કરવામાં આવ્યો છે. ગુનાહિત પ્રવૃત્તિ કરનાર તત્વોમાં ફફડાટ છે. પોલીસે કાયદાનો દંડો પછાડ્યો છે. ગણેશ જાડેજા પ્રકરણમાં સામેલ સંજુ સોલંકીના પિતા છે રાજુ સોલંકી, તેમના દ્વારા જે હાલ પોલીસે તેમની ઉપર કડક કાર્યવાહી કરી છે અને કુલ પાંચ લોકો સામે આ ગુજસી ટોક આધારે ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં આ પાંચમાંથી ત્રણ તો તેમના જ પરિવારના હોય તેવું પણ અંગત જે માહિતી મળી રહી છે તેમાંથી સામે આવી રહ્યું છે. જી.
બિલકુલ, આભાર ધર્મેશ તમામ જાણકારી આપવા બદલ. અમારી સાથે ન્યૂઝરૂમથી ધર્મેશ વેદ જોડાઈ ગયા છે. ધર્મેશ, રાજુ સોલંકી જેમના પર પહેલાથી જ આક્ષેપ થતા આવતા હતા, જે આખા કેસ ગણેશ ગોંડલના કેસમાં બે પક્ષ સામસામે હતા, જેમાં કહેવાતું હતું કે રાજુ સોલંકી સામે કેમ કાર્યવાહી થતી નથી, હવે જેને ગુજસી ટોકનો ગુનો દાખલ થયો છે, શું કહેશો આ બાબતે?
વિકાસ, જુનાગઢથી જે સમાચાર મળી રહ્યા છે, સૌથી મોટા સમાચાર એ છે, કારણ કે જુનાગઢનો આ જે બહુચર્ચિત કિસ્સો હતો ગોંડલ ગણેશ માટે, ગોંડલ ગણેશના જે હુમલાના કિસ્સામાં જે ફરિયાદી હતો એ સંજય સોલંકી એટલે રાજુ સોલંકી, એ જે અનુસૂચિત જનજાતિના પ્રમુખના પુત્ર ઉપર જે હુમલો થયો હતો, અપહરણ થયું હતું અને એની જે ફરિયાદ થયા પછી અત્યારે ન્યાયિક કાર્યવાહી ચાલુ છે. ત્યારે અત્યારે જુનાગઢના એસપી હર્ષદ મહેતા સહિતની ટીમે સંગઠિત ગુનાને લઈને જેટલા ગુના હતા એને કારણે અત્યારે જે મહત્વની વાત મળી રહી છે, રાજુ સોલંકી સહિત એમની જે ગેંગ છે એમની સામે ગુજસી ટોક લગાડી, એમાં ત્રણની તો અટકાયત અત્યારે ધરપકડ કરી લીધી છે. સૌથી વિકાસ મહત્વની વાત એ છે કે આ ત્રણ જે પાંચ જણ ગેંગ છે રાજુ સોલંકી સામે જે ગુજસી ટોક ગુનો દાખલ કરવામાં, એમાં સૌથી ત્રણ તો એમના સભ્ય જ છે, રાજુ સોલંકીના પરિવારના જ છે. અને સૌથી મહત્વની વાત જો કહીએ તો સંજય સોલંકીને પણ અત્યારે આ ગુસ્સી ટોકમાં લાગ્યો છે એમની ઉપર પણ, કે જે ગણેશ ગોંડલના કેસમાં ફરિયાદી પણ છે. એટલે સૌથી મોટા સમાચાર એ મળે છે કે જે જેને કારણે વિવાદથી છેલ્લા એક સૌરાષ્ટ્રના રાજકારણમાં એક વાત, રાજુ સોલંકી ઘણીવાર સંમેલન બોલતા હતા, મિટિંગો બોલાવતી, એ ગણેશ ગોંડલની અત્યારે ન્યાયિક રિમાન્ડ સહિત જામીન સહિતની અત્યારે કોર્ટમાં જે પેન્ડિંગ છે, એવા સમયે જુનાગઢ પોલીસે સંગઠિત ગુનાને લઈને, અલગ અલગ ગુનાઓને લઈને આ રાજુ સોલંકી સહિત ગેંગ સામે ગુજસી ટોકનો ગુનો દાખલ કર્યો છે. આ મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે, જેને કહેવાય છે કે જુનાગઢ પોલીસે જે કામગીરી કરી છે એ છેલ્લા એક મહિનાથી જે વાતાવરણ પણ એટલું જ હતું, એ તમામ વસ્તુ જોઈને જૂના જે એમની વિરુદ્ધના જે ગુના હોય એ ગુનાને લઈને, આ સંગઠિત ગુનાને લઈને આ કાર્યવાહી એટલે ગુજસી ટોકનું જે શસ્ત્ર છે એ ઉગામ્યું છે. જી વિકાસ.
બિલકુલ ધર્મેશ, આપ અમારી સાથે જોડાયેલ રહેશો. વધુ એક મુદ્દે આપની સાથે વાતચીત કરીશું.